દેવપરયક્ષ થી ગંગાજી ધાર્મિક સ્થળ સુધીના રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર. દેવપરયક્ષ થી ગંગાજી ધાર્મિક સ્થળ સુધીનો રોડ પર હાલ એક મહિનો પહેલા બનાવેલ રોડ તેમજ નાના પુલિયા પહેલા જ વરસાદમાં થયા ધરાશાયી. દેવપર ગામમાંથી ગંગાજી ધાર્મિક સ્થળ તરફના રોડ પર તદ્દન બેદરકારીથી બનાવેલા રોડ પર પાપડીઓ તેમજ રોડ ધરાશાયી થયા એક જ મહિનામાં પરિસ્થિતિ ઊભી થઈ છે. આ રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. પૂરતું મટીરીયલ તેમજ એસ્ટિમેટ મુજબ કામ કરવામાં આવ્યું નથી, જે ફોટોગ્રાફમાં સ્પષ્ટ દેખાઈ આવે છે. તાત્કાલિક ધોરણે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠી છે. અને ગામ નજીક આંગણવાડી પાસે આવેલ રોડ તેમજ આરસીસી પાસે એમ જ માટી નાખેલી હોવાથી તે પણ વરસાદમાં ધોવાઈ ગયેલ છે તેવું ગ્રામ પંચાયતના સદસ્ય મહમદ અબ્દુલભાઈ કુંભાર દ્વારા જણાવવામાં આવ્યું છે.